જો તમે પનીર ખાવાના શોખીન છો તો પછી આ સમાચાર તમારા માટે જ છે. ગુજરાતીઓ આપણે એમ પણ ખાવા પીવાના ખૂબ જ શોખીન હોઈએ છીએ અને ડાયટનું ધ્યાન રાખીને પણ આપણે પનીરનો ઉપયોગ આપણા રૂટીન લાઈફમાં વધારે કરતા હોઈએ છીએ. ત્યારે બધાની વચ્ચે એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે કે નકલી પનીરનો જથ્થો છે એ ઝડપાયો છે અને સુરતીઓ લગભગ રોજે આ પનીર આરોગતા હતા. તહેવારોની મોસમ હોય કે સામાન્ય દિવસો, પનીર એ ભારતીય પરિવારોના ભોજનનો એક અભિન્ન હિસ્સો બની ગયો છે. પરંતુ તમે ક્યારે વિચાર્યું છે કે પનીર જે ખાઈ રહ્યા છો તે અસલી છે કે નકલી? સુરતમાં ધીમા ઝેરના નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. સુરતની જાણીતી સુરભી ડેરીના 2 યુનિટ પર દરોડા પાડવામાં આવ્યા છે અને કુલ 995 કિલોગ્રામ શંકાસ્પદ નકલી પનીરનો જંગી જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. જ્યારે આ ડેરી રોજે રોજ 200 કિલો નકલી પનીર બજારમાં મોકલતી હતી.
એસઓજીની છેલ્લા કેટલાક સમયથી, દિવાળીના સમયથી ચાલુ છે કે અલગ અલગ નકલી જે ચીજવસ્તુઓ છે એની અમારા માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને સતત સૂચનાઓ આપવામાં આવે છે કે શહેરના જે શહેરીજનો છે એ કોઈપણ વ્યક્તિ નકલી કોઈપણ ચીજવસ્તુ, ખાદ્ય પદાર્થ ન આરોગવા જોઈએ. એને લઈને અમારી સતત કાર્યવાહી ચાલુ હોય છે. અગાઉ અમે 9000 કિલો ઘી પકડેલું, તે ઉપરાંત અગાઉ 900 ને 875 કિલોગ્રામ પનીરનો અને માખણનો જથ્થો સીઝ કરાવેલો. આવા ઘણા બધા કામ અગાઉ પણ થયેલા છે અને અત્યારે ગઈકાલે સુરભી ડેરીના 2 યુનિટ ખાતે રેડ કરીને ટોટલ 955 કિલોગ્રામ જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવે છે અને એના ટોટલ 1,81,000નો મુદ્દામાલ જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે. તે ઉપરાંત જે એના સંચાલક છે કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ, તેઓને પૂછપરછ કરતા એમનું એક યુનિટ ઓલપાડ ખાતે પણ છે અને ત્યાં પણ જે છે ગ્રામ્યની પોલીસ દ્વારા રેડ કરાવતા ત્યાં ટોટલ ડિલાઇટ બટર 420 કિલોગ્રામ તથા શંકાસ્પદ દૂધ 600 લીટર, શંકાસ્પદ તેલ 90 લીટર, શંકાસ્પદ પનીર 200 કિલોગ્રામ અને પનીર બનાવવા માટે વપરાતું એસિડ 7 લીટર, એમ બધો થઈને ટોટલ 3,02,139 રૂપિયાનો મુદ્દામાલ જે છે એ જપ્ત કરવામાં આવેલો છે.
સાહેબ, આ સુરભી ડેરી એટલે ક્યાં ક્યાં આવેલી છે એની બ્રાન્ચો સુરતમાં?
સુરભી ડેરીની જે બ્રાન્ચો છે એ અડાજણ એરિયાની અંદર આવેલી છે.
સાહેબ, આ લોકો પનીર કોને વેચતા હતા અને ક્યાં વેચતા હતા, કેટલા ભાવમાં વેચતા હતા?
આ લોકો જે પનીર છે એ 250 રૂપિયાની આજુબાજુના ભાવમાં વેચતા હતા અને જે લોકલ જે લોકો લેવા આવે તે પણ બીજા અથવા તો જે નાના જે લોકો ધંધો કરતા હોય તે, અને એની ડીપમાં પણ તપાસ ચાલુ છે અને જે લોકોના નામ આગળ ભવિષ્યમાં નીકળશે એની ઉપર પણ રેડ કરીને કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કેટલું નુકસાનકારક છે જો આવું પનીર લોકો આરોગ્ય તો?
કોઈ પણ નકલી ચીજ વસ્તુ, દૂધ હોય, પનીર હોય, માખણ હોય, ઘી હોય, તો જો કોઈ વ્યક્તિ આરોગે તો એ ખૂબ જ નુકસાનકારક છે. એનાથી સ્કિનના પ્રોબ્લેમ થાય છે, એનાથી પાચન તંત્રના પ્રશ્નો થાય છે અને આગળ જતાં કેન્સર થવાની શક્યતાઓ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં રહેલી છે.
સાહેબ, એસઓજીએ રેડ કરી છે. આ લોકો કેટલા વખતથી વેચતા હતા? કેમ મહાનગરપાલિકાના કર્મચારીને અત્યારે લગીનમાં જાણ નથી? કેમ તેમને કોઈ કાર્યવાહી નહીં કરી?
એસઓજીને ઇન્ફોર્મેશન મળી એટલે અમે મહાનગરપાલિકાના જે કર્મચારીઓ, ફૂડ સેફ્ટીના અધિકારીઓ છે એને સાથે રાખીને જ રેડ કરેલી છે અને એમને પાસે જ એના નમૂનાઓ લેવડાવવામાં આવ્યા છે અને પોલીસને સતત એ ચિંતા રહે છે કે લોકો આવું અખાદ્ય વસ્તુઓ આરોગ્ય તેમના જે છે એના શરીર તંત્રને નુકસાન થાય, તો એના માટે સતત પ્રયત્નશીલ રહીએ છીએ.
સાહેબ, કેટલા વખતથી વેચતા હતા અને હવે કઈ રીતના કડકમાં કડક કાર્યવાહી, જેથી કરીને બીજી વાર આવું કરતા 100 વાર વિચારે સાહેબ?
આ લોકો એક સર્વે છે કે જે બજારમાં મળતું તૈયાર પનીર છે એ લગભગ 80% પનીર જે છે એ નકલી પનીર હોય છે ને એટલે જ અમે આમાં સજાગ થયા છીએ. અને જો આવા કોઈ વ્યક્તિઓ વધારે પ્રમાણમાં એના ઉપર ગુના દાખલ થશે અથવા તો પકડાશે તો તડીપાર છે, પાસા છે, ગુજસીટોક જેવી કાર્યવાહી પણ એના ઉપર કરવામાં આવશે.